akashvani સમાચાર રૂપલ જાની વાંચે છે. મુખ્ય સમાચાર. ન્યાયાધીશ યશવંત વર્માના નિવાસસ્થાનેથી રોકડ રકમ મળી આવવાના આરોપ અંગેનો આંતરિક તપાસ અહેવાલ જાહેર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, નાણાં પંચે આગામી 25 વર્ષમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે યોજનાઓ તૈયાર કરી. કેન્દ્ર સરકારે પહેલી એપ્રિલથી ડુંગળીની નિકાસ પરની 20 ટકા ડ્યુટી પાછી ખેંચી. ભારતે પૂરથી અસરગ્રસ્ત બોત્સ્વાનાને માનવતાવાદી સહાય મોકલી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ શહીદ-એ-આઝમ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સમાં ભારતીય ખેલાડીઓનું શાનદાર પ્રદર્શન. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે દિલ્હી હાઈકોર્ટના ન્યાયાધીશ યશવંત વર્માના નિવાસસ્થાનેથી મોટી રોકડ રકમ મળી આવવાના આરોપ અંગેનો આંતરિક તપાસ અહેવાલ પોતાની વેબસાઇટ પર રજૂ કર્યો. દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ ડીકે ઉપાધ્યાય દ્વારા રજૂ કરાયેલા 25 પાનાના તપાસ અહેવાલમાં 14 માર્ચ હોળીની રાત્રે જસ્ટિસ વર્માના નિવાસસ્થાનેથી કરવામાં આવેલી આગ બુઝાવવાની કામગીરીના વીડિયો અને ફોટોગ્રાફ્સ પણ છે, જે દરમિયાન રોકડ રકમ મળી આવી હતી. રિપોર્ટમાં ભલામણ મુજબ દેશના મુખ્ય ન્યાયાધીશ સંજીવ ખન્નાએ જસ્ટિસ વર્મા સામેના આરોપોની તપાસ માટે ત્રણ સભ્યોની આંતરિક તપાસ સમિતિની રચના કરી છે. ન્યાયાધીશ ખન્નાએ દિલ્હી હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશને જસ્ટિસ વર્માને કોઈપણ ન્યાયિક કાર્ય ન સોંપવાનો પણ નિર્દેશ આપ્યો છે. તેમના જવાબમાં ન્યાયાધીશ વર્માએ જણાવ્યું કે તેમના અથવા તેમના પરિવારના કોઈપણ સભ્ય દ્વારા સ્ટોરરૂમમાં ક્યારેય કોઈ રોકડ રકમ મૂકવામાં આવી નથી. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું છે કે નાણાં પંચે આગામી 25 વર્ષમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે યોજનાઓ તૈયાર કરી છે. ચેન્નઈમાં ચેન્નઈ સિટીઝન્સ ફોરમને સંબોધતા તેમણે કહ્યું કે કુદરતી આફતોના પાસાઓ પર પણ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. શ્રીમતી સીતારમણે કહ્યું કે અમેરિકાની ટેરિફ નીતિ જેવા બાહ્ય પડકારો પણ છે. તેમણે યુક્રેન યુદ્ધ, ચીનના વેપારમાં આંતરરાષ્ટ્રીય ઉતાર ચઢાવ સહિત અનેક મુદ્દાઓનો ઉલ્લેખ કર્યો. નાણામંત્રીએ જણાવ્યું કે 112 મહત્વાકાંક્ષી જિલ્લાઓનો વિકાસ કરવાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. તેમણે કહ્યું કે પ્રધાનમંત્રી narendra modi ઈચ્છે છે કે 109 પછાત જિલ્લાઓમાં કૃષિ ઉત્પાદન વધે. શ્રીમતી સીતારમણે કહ્યું કે કૃત્રિમ બુદ્ધિ અને નવીનતાને પણ મહત્વ આપવામાં આવી રહ્યું છે. કેન્દ્ર સરકાર પહેલી એપ્રિલથી ડુંગળીની નિકાસ પરની 20 ટકા ડ્યુટી પાછી ખેંચી લીધી છે. ગ્રાહક બાબતો, ખાદ્ય અને જાહેર વિતરણ મંત્રાલયના જણાવ્યા અનુસાર આનાથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળશે અને ગ્રાહકોને ડુંગળીની પોષણક્ષમતા જળવાઈ રહેશે. તેમણે ઉમેર્યું કે રવિ પાકના સારા જથ્થામાં આગમનને કારણે મંડી અને છૂટક ભાવ બંનેમાં ઘટાડો થયો છે. અંદાજ મુજબ ડુંગળી સહિત રવિ ઋતુ દરમિયાન પાકનું વધુ ઉત્પાદન આગામી મહિનાઓમાં બજાર ભાવમાં વધુ ઘટાડો કરશે તેવી અપેક્ષા છે. સ્થાનિક ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે ગયા વર્ષે 13મી સપ્ટેમ્બરથી 20 ટકા નિકાસ ડ્યુટી લાગુ કરવામાં આવી હતી. ભારતે પૂરથી અસરગ્રસ્ત બોત્સવાનાને માનવતાવાદી સહાય મોકલી છે. વિદેશ મંત્રાલયે એક સોશિયલ મીડિયા સંદેશમાં જણાવ્યું કે આવશ્યક દવાઓ, સર્જિકલ પુરવઠો, મચ્છરદાની અને પાણી શુદ્ધિકરણ સહિત લગભગ 10 ટન સહાયનો પ્રથમ હપ્તો બોત્સવાના માટે મોકલવામાં આવ્યો છે. આ દરમિયાન દેશની આરોગ્ય સંભાળ વ્યવસ્થાને મજબૂત બનાવવામાં મદદ કરવા માટે માનવતાવાદી સહાય પણ કિરીબાતી મોકલવામાં આવી છે. રાષ્ટ્ર આજે ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ શહીદ એ આઝમ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને શ્રદ્ધાંજલિ અર્પે છે, જેમને 1931માં આજના દિવસે લાહોરની સેન્ટ્રલ જેલમાં ફાંસી આપવામાં આવી હતી. આ બહાદુર સ્વતંત્રતા સેનાનીઓ પર 17મી ડિસેમ્બર 1928ના રોજ લાહોરમાં બ્રિટિશ પોલીસ અધિકારી જેપી સોન્ડર્સની હત્યા કરવા બદલ કેસ ચલાવવામાં આવ્યો હતો અને તેમને મૃત્યુદંડની સજા ફટકારવામાં આવી હતી. એક અહેવાલ.
ब्रिटिश हुकूमत शहीद आजम भगत सिंह, राजगुरु और सुखदेव को निर्धारित तिथि से एक दिन पहले फांसी देने के बाद उनके शवों को गुप्त रूप से फिरोजपुर के हुसैनीवाला में सतलुज नदी के तट पर अंतिम संस्कार के लिए ले आई थी। हुसैनीवाला में एक राष्ट्रीय शहीद स्मारक उन तीन शहीदों की क्रांतिकारी भावना को दर्शाता है, जिन्होंने मातृभूमि भारत के लिए हंसते हंसते शहादत को गले लगाकर स्वतंत्रता की अमर ज्योति जलाई थी। आज लोग तीनों को श्रद्धांजलि देने के लिए इस स्थान पर आ रहे हैं। फिरोजपुर रेलवे डिवीजन ने भी फिरोजपुर कैंट से हुसैनीवाला तक जाने के लिए छह विशेष शहीदी मेला रेलगाड़ियां शुरू की हैं। भगत सिंह जी ने एक बार कहा था, "दिल से निकलेगी ना मरकर भी वतन की उल्फत, मेरी मिट्टी से भी खुशबू वफा आएगी।" और यही उन्होंने और उनके साथियों ने देश के लिए किया, जिसके लिए उन्हें हमेशा याद रखा जाएगा। राजेश बाल।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સ 2025ના ત્રીજા દિવસે ગઈકાલે નવી દિલ્હીના જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ ખાતે રોમાંચક મેચ જોવા મળી. પેરાલિમ્પિક બેડમિન્ટન ખેલાડીઓએ શાનદાર પ્રદર્શન કર્યું, જેમાં નીતેશ કુમાર, કૃષ્ણા નાગર, મનીષા રામદાસ અને સંજીવ કુમારે પોતપોતાની શ્રેણીમાં સુવર્ણચંદ્રક જીત્યા.
કેરળની 21 વર્ષીય આલ્ફિયા જેમ્સ અને ઉત્તરાખંડની મનદીપ કૌરે પણ સુવર્ણચંદ્રક જીત્યા. એથ્લેટિક્સમાં દીપ્તિ જીવનજીએ મહિલાઓની 400 મીટર T20 શ્રેણીમાં ટોચનું સ્થાન મેળવ્યું, જ્યારે મોનુ ઘંઘાસે પુરુષોની શોટપુટ F11 શ્રેણીમાં સુવર્ણચંદ્રક જીત્યો. મહિલા પેરા તીરંદાજીમાં પેરાલિમ્પિક મેડલ વિજેતા શીતલ દેવીએ શાનદાર પ્રદર્શન કરીને ફાઇનલમાં પ્રવેશ કર્યો. આકાશવાણી સાથે વાત કરતા શીતલ દેવીએ ખેલો ઇન્ડિયા પેરા ગેમ્સને ટોચના ખેલાડીઓ સામે સ્પર્ધા કરવા અને અનુભવ મેળવવાની એક મૂલ્યવાન તક ગણાવી.
खेलो इंडिया हो रहा है, बच्चों को खेलने का मौका मिल रहा है, ज़्यादा से ज़्यादा बच्चे आ रहे हैं आर्चरी में, तो बहुत ही अच्छा लगता है मुझे कि उनके साथ खेलने से। जैसे हम भी बाहर जाते हैं तो वहाँ पे भी हम देखते हैं बहुत सारे आर्चर आते हैं, उनके साथ खेलते हैं। खेलो इंडिया हर बार होना चाहिए ताकि बच्चों को ज़्यादा से ज़्यादा मौका मिले खेलने को यहाँ पे। मैं उनको यही मैसेज देना चाहती हूँ कि किसी में कोई कमी नहीं होती, बस मेहनत की ज़रूरत होती है।
કોલકાતામાં ઇન્ડિયન પ્રીમિયર લીગ ક્રિકેટની મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરે કોલકાતા નાઇટ રાઇડર્સને 7 વિકેટથી હરાવ્યું. આજે હૈદરાબાદમાં સનરાઇઝર્સ હૈદરાબાદનો મુકાબલો રાજસ્થાન રોયલ્સ સામે થશે. આ મેચ બપોરે 3:30 વાગ્યાથી રમાશે. ચેન્નઈમાં બીજી મેચ મુંબઈ ઇન્ડિયન્સ અને ચેન્નઈ સુપર કિંગ્સ વચ્ચે રમાશે. મેચ સાંજે 7:30 વાગે શરૂ થશે. વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલયે જણાવ્યું છે કે અત્યાર સુધીમાં 14 મુખ્ય ક્ષેત્રો માટે ઉત્પાદન સાથે જોડાયેલ પ્રોત્સાહન યોજનાઓ હેઠળ 764 અરજીઓને મંજૂરી આપવામાં આવી છે. પીએલઆઈ લાભાર્થીઓમાં વિવિધ ક્ષેત્રોના 176 એમએસએમઈનો સમાવેશ થાય છે. ગયા વર્ષે નવેમ્બર સુધીમાં લગભગ 1.61 લાખ કરોડનું વાસ્તવિક રોકાણ નોંધાયું છે. ભારતની મુલાકાત બાદ ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સને બંને દેશો વચ્ચે ભાગીદારીને મજબૂત બનાવવાની નેમ વ્યક્ત કરી છે. પ્રધાનમંત્રી લક્સને તેમના એક્સ પર અનુભવો શેર કર્યા, જેમાં 16થી 20 માર્ચ દરમિયાન ભારતમાં મુલાકાત દરમિયાન સંરક્ષણ, વેપાર અને અન્ય ક્ષેત્રોમાં મળેલી સફળતા પર પ્રકાશ પાડ્યો. ભારતને એક મહત્વપૂર્ણ ભાગીદાર માનતા પ્રધાનમંત્રી લક્સન પ્રધાનમંત્રી narendra modi મળ્યા અને બંને દેશો વચ્ચેના સંબંધોને મજબૂત બનાવવા પર ચર્ચા કરી. અને હવે અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જયેશ વેગડા.
મોટાભાગના અખબારોએ સંસદીય સીમાંકનને 25 વર્ષ સુધી રોકવા, દિલ્હી હાઈકોર્ટના જજનો મામલો, સુશાંતસિંહ રાજપૂતના મોતના તપાસ રિપોર્ટ અને આઈપીએલના સમાચારને પ્રથમ પાને સ્થાન આપ્યું છે. સંદેશે સંસદીય સીમાંકનને 25 વર્ષ રોકો, સ્ટાલિન પેનલ શીર્ષક હેઠળ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. તો સુશાંતસિંહ રાજપૂતના મોતના કેસમાં સીબીઆઈએ ક્લોઝર રિપોર્ટ દાખલ કર્યો તે સમાચાર પણ પ્રથમ પાને છે. ગુજરાત સમાચારે જજ વર્માને જ્યુડિશિયલ કામ નહીં સોંપવા દિલ્હી હાઈકોર્ટને સીજેઆઈનો આદેશ એમ મુખ્ય શીર્ષક બનાવ્યું છે.
દિવ્ય ભાસ્કરે અમેરિકામાં ગુજરાતી પિતા પુત્રીની ગોળી મારી હત્યા એવા શીર્ષક હેઠળ પ્રથમ પાને સ્થાન આપ્યું છે. ફૂલછાબે પાંચ દક્ષિણી રાજ્ય સીમાંકન વિરુદ્ધ 25 વર્ષ રોકની માંગ આ મથાળા હેઠળ પ્રથમ સ્થાને સ્થાન આપ્યું છે.
અંતમાં મુખ્ય સમાચાર. ન્યાયાધીશ યશવંત વર્માના નિવાસસ્થાનેથી રોકડ રકમ મળી આવવાના આરોપ અંગેનો આંતરિક તપાસ અહેવાલ જાહેર. નાણામંત્રી નિર્મલા સીતારમણે કહ્યું, નાણાપંચે આગામી 25 વર્ષમાં વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે યોજનાઓ તૈયાર કરી. કેન્દ્ર સરકારે પહેલી એપ્રિલથી ડુંગળીની નિકાસ પરની 20% ડ્યુટી પાછી ખેંચી. ભારતીય સ્વતંત્રતા સંગ્રામના ત્રણ વીર ક્રાંતિકારીઓ શહીદ એ આઝમ ભગતસિંહ, શિવરામ રાજગુરુ અને સુખદેવ થાપરને કૃતજ્ઞ રાષ્ટ્રની શ્રદ્ધાંજલિ. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.